જય માતાજી ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ બધાને. આજે તો સાતમ છે, અમે પણ વરાણાના મેળામાં જઈ રહ્યા છીએ. તમને પણ ત્યાં જઈને દર્શન કરાવીએ. અમે પણ ફટાફટ નીકળી ગયા બાઇક લઈને વરાણાના મેળામાં જવા માટે. ફટાફટ હાઈવે ચડી ગયા અને અમારે જવાનું હતું બાસ્પા, ભરતભાઈના ઘરે. તો જુઓ ગાઈઝ, આ છે અમારા ભરતભાઈ, એટલે કે એકચ્યુઅલીમાં ટાલ. બાસ્પાથી નીકળી ગયા, ત્યાં હાઈવે ઉપર જોયું તો અમારું ટ્રેક્ટર પણ અહીં જાય છે. તમે જોઈ શકો છો ગાઈઝ, આ છે અમારું ફેમિલી. તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ વરાણાના મેળામાં. આ છે વરાણાનો મેળો. તો આ છે અમારી ઘાણી. હવે મંદિર તરફ જઈ રહ્યા છીએ પ્રસાદી ચડાવવા. અમે પણ ફટાફટ સૌની સાથે નીકળી ગયા મંદિર તરફ જવા માટે. પછી તો મેં મારા સાહેબનો હાથ પકડી લીધો, કારણ કે મેળામાં ખોવાઈ ના જાઉં. ત્યાં તો અમને માલણ ઠાકોર પણ જોવા મળી ગયા, એમને પણ બ્લોગમાં લઈ લીધા અમે. મને તો બહુ ભૂખ લાગી હતી, મેં પણ ફટાફટ ચણાચોર લઈ લીધું. આ છે ખોડિયારમાંનું મંદિર, તમે જોઈ શકો છો મિત્રો. આ બાજુ જોઈએ તો કેટલી બધી ટ્રાફિક થઈ ગઈ. તમને ખબર છે મિત્રો કેમ ટ્રાફિક થઈ? આ બધા માલણ ઠાકોરને જોવા આવ્યા છે.
ઇનામ લાગે દરેક વસ્તુના વીસ રૂપિયા, દરેક વસ્તુના વીસ રૂપિયા, તમારી સામે પડેલી દરેક વસ્તુના વીસ.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
જો મિત્રો, આ છે અમારા ટાલ અને રવિભાઈની દુકાન. રમકડાની દુકાન બનાવી છે અમને તો, જોઈ લો મિત્રો. અને
હાલો, નાના નાના છોકરાના રમકડા લઈ લો.
लगता है कौन सब्जेक्ट?
સાંજના ચાર વાગી ગયા છે મિત્રો, અમે પણ ઘર તરફ જવા માટે નીકળી ગયા છીએ.